જય દ્વારકાધીશ, જય ગૌ માતા, હર હર મહાદેવ. આજે શ્રી રામ સત્સંગ ગરબી મંડળ દ્વારા રફાળેશ્વર પાંજરાપોળ આ માસનો બીજો ફેરો નાખવામાં આવી રહ્યો છે. આજે રાત્રે થોડોક વરસાદ હોવાથી ગ્રાઉન્ડના બદલે આજે ગમાણમાં લીલું નાખવામાં આવી રહ્યું છે. લીલું નખાઈ જશે એટલે તરત ગાયુંને આમાં મોકલી દેશે. આજે લીલું નાખવામાં આવેલ મારા ભાઈઓમાં રામજી ગણેશભાઈ પરમાર, શામજી છગનભાઈ પરમાર, તરસી છગનભાઈ પરમાર, મુન્નાભાઈ બાબુભાઈ પરમાર તેમજ અશોકભાઈ રામજીભાઈ જાદવ આવેલા છે. તેમજ મારી સાથે લીલું નાખવા ચકુભાઈ પરમાર આવેલ છે. તો આ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર, કેમ કે લીલું મારા મંડળના ભાઈઓ દ્વારા જ હાથે જ નાખવામાં આવે છે. શું કે ડોક્ટર સાહેબ? લઈ લ્યો, લઈ લ્યો, હાલે હાલે, લઈ લ્યો, લઈ લ્યો, કાંઈ વાંધો નહીં, એમાં જવા દો.
અંદર ખાલી, અંદર જવા દો ને.
ભલે ડબલ થઈ ગયા તો નાખી દો ટૂંકમાં હેઠે આયા.
ખાલી જગ્યા દેખાય.